નહીં મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, મોર્નિંગ થઈ ગયું છે, વાગી ગયા છે પોણા નવ અને અત્યારે આપણે વ્લોગ શૂટ કરવા આવી ગયા છીએ. આપણા વ્લોગ આવતા નતા એટલે આપણને એમ થયું આજ વ્લોગ શૂટ કરી નાખીએ. આજ મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. આપણો વાટ જો બીજી વાર આવી ગયો, આવડો મોટો થઈ ગયો. અને બાજુમાં પડખે આ આપણા આંબો, કેરી ખાવા બધા વી આવજો, કેરી આવો ત્યારે. હજી એક વસ્તુ બતાવું, નવીન નવીન, હાવ નવીન. અહીં પાટી નાખ્યો છે ભાઈ ગદમને, ગદમ એટલું રહ્યું ભાઈ. આમાં ભાઈ જાહેર એટલે મકાઈ હતી ભાઈ, વાટી નાખી છે ભાઈ. વાસળિયું ખાઈ ગયું છે ભાઈ. તો બતાવું તમને મિત્રો, આ શું કહેવાય મિત્રો? કયો મિત્રો, આ શું કહેવાય? ગાય ગા કોમેન્ટ કરો જલ્દી, નીચે કોમેન્ટમાં લખી નાખો અને શું કહેવાય છે મિત્રો. એમ કહેતા છો કે આના મોઢા ઉપર શું થઈ ગયું છે હોઠમાં? જોઈ લ્યો, મારા હોઠ ફાટી ગયા છે મિત્રો. શું ખબર અત્યારે બધાને એવું થયું છે. આપણે સોપડવી છીએ, શું કહેવાય અત્યારે સોપડવી છીએ બોરો પ્લસ, બોરો બોરો પ્લસ તમારી ભાષામાં શું કહે છે? જરા કોમેન્ટ કરી દેવો ને મિત્રો. એટલે કેવું લોકેશન છે અત્યારે, સવારનું લોકેશન છે અત્યારે તો ભાઈ. અત્યારે હું બ્લોગ શૂટ કરતો હતો ને મહત્વ ઉગ્યું છે, જોઈ લ્યો મિત્રો. તમને ખબર આને પડખે જવાય એને હોજ આવી ગઈ મિત્રો. આ ભમર મત સારું, ભમર મત નહીં, મત બાકી ચોટી ગઈ હોજ આવી ગઈ. ભમર મત આવે ને એ ચોટી ગયું હોય ને તો તો તમારે દવાખાને જવું પડે, ધીરે મેળ આવે ને. આજ મત બાકી ચોટી ગઈ, લાળ કાઢીને ગારો સોપડી દઈએ. આ પછી કમરમાં ચોટી ગયો હોય તો અત્યારમાં દિશામાં હવે તો આંખી ઉઘડતી નથી. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા છે અને અત્યારે આવી ગયા છે વાસળીને પાવા માટે. આપણે પાણી પીવું પીવું પડે એટલે વાસળીને પાવું પડે. કેદીની વાસળીને બ્લોગમાં આવ્યું નથી. ચાલો મિત્રો, આપણે વાસળીને પાઈ લઈએ.
બીજા દિવસના રામ રામ અને અત્યારે બીજો દિવસ થઈ ગયો છે. અત્યારે આપણે નળી પાથરી દીધી છે, કારણ કે હમણાં આઠ ને પંદર થઈ, હમણાં લાઇટ આવશે ફૂલ. તો તમને બધાને ખબર છે, મેં નવી એક ચેનલ બનાવી છે. એ ચેનલનું નામ છે RUTIK MER અને આવડી આ ચેનલનું નામ છે RUTVIK MER. જલ્દી વલ્લી ચેનલમાં જાવ, RUTVIK MERમાં જલ્દી સબસ્ક્રાઈબ કરો, એટલે એમાં વિડીયો મારા અહીંયા રાખે. એટલે મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને વાગી ગયા છે નવ, નવ વાગી ગયા છે ને અત્યારે લાઇટ ફૂલ આવી અને અત્યારે કુંડી ભરાય છે, અત્યારે કુંડી ભરાય છે મિત્રો. આજ મોટર ચાલુ રહેવાની છે ત્રણ ચાર કલાક. બધું પાવાનું છે, ત્યાં લીલું પાવાનું, બધું પાવાનું છે મિત્રો. બધું પી ગયું છે અને બપોર વાગી ગયા છે, સાડા અગિયાર થયા છે અને આપણે બે ગયા છીએ જમવા માટે. તૈયાર કર્યું છે મિત્રો. તમારે જમવું હોય તો તમારા ઘરે ખાઈ લ્યો. બાર વાગી ગયા છે, સાડા અગિયાર થયા છે. હલો, હવે આપણે અહીંયા વ્લોગ અહીંયા પૂરો થાય છે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી બાય બાય.